શું ચાલુ? હા, થઈ ગયું. તો મિત્રો, અત્યારમાં અમે આવી ગયા હતા સોડા પીવા અને મેં થોડું જાજુ હોપારી ખાઈ લીધું છે. અને હું કેવો વિક્રમભાઈ?
ભાઈ આજે બહુ મજા આવી છે. જો તમે આ બધા છે ને, આજે જે કલાકારો નથી આ બધા, આ બધા આજે મજૂર ભેગા થયા છે. ખજૂર મજૂર જેમ છે ને એમાં આજે બધા અમે બધા ગયા હતા પાણા સડાવવા ગયા હતા. કામ લાગ્યું હતું પંકા ભાઈએ, તો પંકો કે હાલો આ જવું છે. મેં હાલો જાય બધા, એટલે ભાગે પડતા ભાગ પાડ લેવું. એક એક સોડાનો ગ્લાસ ને સિંગ સિંગ બાઇકમાં આવી છે અને અમે મજૂરી કરીને આવ્યા છે, ત્રણ ત્રણ પાણા ચડાવીને આવ્યા છે. શું કેવું પંકા?
એ ચોથા માળે હો પાછા આપણે.
હા, ચોથા માળે હો. અને આ અમારે જો એને કીધું છે કાલથી કામે આવું છે, એને કીધું કે હું પછી કહું ઘરે જઈને. લગ્ન થઈ જાય ને પછી આ થાય યાર, ડાયરેક્ટ નિર્ણય ન લઈએ કે ઘરે પૂછવું પડે. ઘરે એમ કે ના ના આપણે નથી જવું મજૂરી કામે. અને આ
તો જો આવી હસી મજાક કરીએ છીએ. અને આ શું કહો હવે પાછા?
હવે ઋષિકા કહે, ઋષિ શું કહેશે? ઋષિ શું કહેશે?
હું કઈ નથી કેતો, મને દાંતે દાવે કેમ કે અને ઘરે પૂછીને આવવાનું કીધું.
હે તું કઈ આ કયો એરિયો છે તો કે?
આ છે બાલાજી હનુમાન ને અહીંયા અમે વિક્રમભાઈ નવું ઘર લીધું છે ને, ના પાણા ચડાવવા આવ્યા તો ચડાવી લીધા.
હા હા
એના આમ બધા થાયકા પાયકા છે ને સોડા પીવા વહી આવ્યા.
હા. જો હવે મિત્રો ખાસ કહી દઉં, આ તો મજાક મસ્તી સિરિયસલી કે મેં એક નવો ફ્લેટ લીધો છે ને તો ત્યાં પથ્થર ચડાવવાના હતા. તો ઓલું કહે ને કે ભાઈ ખરા ભાઈબંધો સમયે કાયમ આવે એ હાસા ભાઈબંધો. બાકી અમથા કહેતા હોય કાંઈ કામ હોય તો કહેજે ને, પણ અડધી રાતે કાયમ આવે ને એવા ભાઈબંધો જો આ બધા અડધી રાતે જો અત્યારે જો હા પૌણેલા પાછા આ બધા બાયડી વાળા છે, બાયડીને પૂછી પૂછીને આવ્યા કે વિક્રમભાઈના ઘરે જવું પડશે અને પથ્થર ચડાવવાના છે.
એ વાંઢા નહીં, પરણેલા કામ આવે પાછા.
જો અડધી રાતનો સમય છે, આ રાતના વાગ્યા છે ત્યારે સાડા અગિયાર. અને આ જો આ ભાઈ આવ્યા છે, આ તમારું નામ શું? અજય ઠાકોર. આ અજય ઠાકોર છે, કિરણ ઠાકોરને પૂછીને આવ્યા છે કામે. આ મારા પંકજભાઈ આઝાદનગરમાંથી આવ્યા છે.
હમ
હારે એના ભાઈ નાના ભાઈ છે. આ બધા અમારા આ પંકો મારો ભાઈબંધ કેટલા વર્ષનો ખબર?
હા
બે હજાર નવ, બે હજાર નવમાં, નવ ને આમ તો હું છ સાતથી હીરા, બે હજાર સાતમાં હું હીરા હતો
હમ બે બે હજાર
હમ
તળાજા જગતનાકા, ત્યારે પંકોને એમ બે હારે હીરા ગયા હતા. પછી એમ બે ભાઈબંધ હતા, બે કુંવારા હો. એમ કરતા કરતા બે હજાર દસ સુધી હારે હીરા ગયા હતા. પછી બે હજાર દસમાં મને શૂટિંગનો મોકો મળ્યો ક્યાં પંકા, એટલે હું નીકળી ગયો.
હા
અને આ તો હીરા જ ગયો હતો, કે તો કાંઈ વાંધો નહીં, જરૂર હોય કહેજે. પછી ત્યાંથી વૈયા ગયા. વિચાર કરો બે હજાર સાતમાં, અત્યારે છે બે હજાર ચોવીસ,
પચીસ પચીસ
પચીસ પચીસ
પચીસ બેસી ગયા. એટલે ત્રણ ત્રણ ને દસ તેર, તેર ને પાંચ અઢાર, અઢાર વર્ષે તો ચૂંટણી કાર્ડ નીકળી જાય.
અઢાર અઢાર વર્ષ
અમારી બેની અઢાર વર્ષની ભાઈબંધી છે, અઢાર વર્ષની ભાઈબંધી છે.
ભાઈબંધી છે.
તો
કાળું હારે અઢાર વર્ષની જ ઓળખાણ છે, ભાઈબંધી ઓછી હોય. એમ કે નાનો ભાઈ છે એટલે અમે મળતા રહેતા હોય, પણ અઢાર વર્ષથી તો આમે બધી ભાઈબંધી છે.
હમ
આ ભાઈને કાંઈ લેવા દેવા નથી, પણ આ હાસો ભાઈબંધ ઋષિનો, ઋષિનો હાસો ભાઈબંધ.
વાંઢો.
ઋષિએ કીધું કે હાલ મારા ભાઈબંધને પથ્થર ચડાવવા જવાનું છે તો આવ્યો, એટલે આ હાસો ભાઈબંધ કહેવાય. અને આ ઋષિ તે ઋષિ ગમે ઘણી ઘણી વાર કહેતો વિક્રમભાઈ વ્લોગ હોય તો કહેજો. આજ મેં એના પારખા લીધા કે શૂટિંગ હોય તો ગમે ત્યારે કહેશે વિક્રમભાઈને, પણ આજ વિક્રમભાઈને કામમાં આવે છે કે નહીં તો પણ આવ્યો ભાઈ દોડીને કે આવું.
તો આ બધી લાઈન છે ને એ પરણેલી છે અને આ વાંઢો છે અને
હા હા હા
તારી બાજુ ફેરવ.
હું વાંઢો છું.
હા એટલે આ અડધી રાતે બધા ભેગા થયા.
તો અમે બે વાંઢા અને આ બધા પરણેલા.
હા આ બધા અડધી રાતે ભેગા થયા છે. તો ખાસ બધાને કહી દઉં કે ભાઈબંધી વાળા દેવાજભાઈ કેમ કે અડધી રાતે ભાઈબંધનો ફોન આવે કે બસ લોકેશન મોકલી દે, એમાં બધાએ મારું ઘર કોઈ નહોતું ભાળ્યું, આને નહોતું ભાળ્યું, આને નહોતું ભાળ્યું, કે લોકેશન મોકલી દો કે ક્યાં છે. લોકેશન ઉપર આવ્યા ને એ આ બધા ભાઈબંધો છે. તો હાલો મિત્રો, આ બધા ભાઈબંધોનો સાથ સહકાર, ભાઈબંધો હારે રહેવાનું કારક હંધાને હોવાની જરૂર પડતી હોય, બધાને એકબીજાને સપોર્ટ કરવો તો મજા આવે જીવવાની. હાલો લાઈક કરજો, શેર કરજો. અને આ ચંદુનો વ્લોગ છે ને, તો આ અમારા પંકજના દીકરા ચંદુનો વ્લોગ છે, તો આને સપોર્ટ કરજો અને લાઈક, શેર અને કોમેન્ટ ઠોકી દો. હાલો
તો હાલો મિત્રો, તમે બધા કન્ટિન્યુ રહેજો. હજી આ સંધુભાઈ છોકરો હજી આગળ આગળ બ્લોગ બનાવે.
સંધુભાઈનો નહીં, પંકજભાઈનો છોકરો, એનું નામ સંધુ.
પંકજભાઈ નો છોકરો, પંકજભાઈ છોકરો એ સંધુ એમ જ છે ને.
હા હા
હા, એ આગળ આગળ બ્લોગ બનાવે. તો બધા તમે બધા બી કન્ટિન્યુ નિહાળજો. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
હા.